દાહોદ જિલ્લાના GNM નર્સિંગના આદિજાતિના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ચૂકવણીમાં થયેલ અન્યાય બાબતે આપ દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા નિર્દેશ કરેલ કોર્સ જેવા કે જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરીમાં માન્યતા પ્રાપ્ત કર્ણાટક રાજ્યમાં આવેલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં અભ્યાસ કરીએ છીએ. વર્ષ બે હજાર ઓગણીસ વીસ, વર્ષ બે હજાર વીસ એકવીસ, બે હજાર એકવીસથી બાવીસ, બે હજાર બાવીસથી ત્રેવીસમાં વિદ્યાર્થીઓએ સેલ્ફ ફાઇનાન્સ ક્વોટામાં શિષ્યવૃત્તિ મેળવવા માટે ફોર્મ ભર્યું છે, જે અગમ્ય કારણોસર છેલ્લા ચાર વર્ષથી દાહોદ આદિજાતિ વિકાસ ખાતાના કર્મચારીઓએ શિષ્યવૃત્તિ મંજૂર કરી નથી અને શિષ્યવૃત્તિ અટકાવી રાખી હતી. અગાઉ પણ કેટલીય ઉગ્ર રજૂઆતો કર્યા છતાં કેટલી અરજીઓ કરી અને કલેક્ટર કચેરીએ કર્યા બાદ પણ શિષ્યવૃત્તિ મંજૂર કરવામાં આવી નથી. જે બાદ ચકાસણી કરીને ઘણા બધા વિદ્યાર્થીઓની ઘણા મહિનાથી સ્કોલરશીપ મંજૂર કરીને સ્ટેટસ તો બતાવે છે, પણ જેઓની પણ સ્કોલરશીપ છે તે જમા કરતા નથી અને કહે છે કે ચકાસણી ચાલુ છે અને વિદ્યાર્થીઓની કોલેજ કર્ણાટક રાજ્યમાં આવેલ છે. ઉપરાંત છેલ્લા ચાર વર્ષથી વિદ્યાર્થીઓનું એવું કહેવામાં આવે છે કે ચકાસણી ચાલુ છે, તો શું ચાર વર્ષથી ચકાસણી જ કરતા હશે? દાહોદ જિલ્લાના અધિકારી અક્ષય ઝારે દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ગાંધીનગર વડી કચેરીથી તન્મય પટેલ સાહેબ ચૂકવણું કરવાનું ના પાડે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ ગાંધીનગર ખાતે ગુલાટી સાહેબ સામે રજૂઆત કરી, પરંતુ ચૂકવણું નથી કરવામાં આવ્યું. ત્યારબાદ તન્મય સાહેબની બદલી ગાંધીનગરથી દાહોદ ખાતે કરવામાં આવી, જેઓએ પહેલાં એવું કીધું કે તમારી માર્કશીટ ખોટી છે, તમે ઓરિજિનલ લઈને આવો તો જ ચૂકવણું કરીશું. ઘણા વિદ્યાર્થીઓએ ઓરિજિનલ માર્કશીટ પણ બતાવી તો પણ ચૂકવણું કર્યું નથી. ત્યારબાદ એવું કહેવામાં આવ્યું કે તમારું ગવર્મેન્ટ ફી સ્ટ્રક્ચર ખોટું છે અને એવું કહે છે કે એના પુરાવા માટે ઘણી બધી કોલેજોમાંથી ઓફિશિયલ મેલ આઈડી પરથી મોકલેલ છે, આચાર્ય તરફથી વોટ્સએપ પણ કર્યો છે તો પણ કહે છે કે તે ખોટું છે. ત્યારે વિદ્યાર્થીઓએ એવું જણાવ્યું કે જે ખોટું હોય તે લેખિતમાં આપો, જેથી વિદ્યાર્થીઓ કોલેજમાં રજૂઆત કરી શકે, પરંતુ કંઈ પણ અધિકારી લેખિતમાં આપતા નથી અને આ બધું ખોટું છે એમ જ કહ્યા કરે છે. ઘણા વિદ્યાર્થીઓ રૂબરૂ રજૂઆત કરવા ગયા તો તેઓને એવું કહેવામાં આવ્યું કે મારી ઓફિસમાં મને પૂછીને પ્રવેશ લીધો, તમારે ફી ક્યાં ભરવાની એ તમારે જોવાનું છે તેવા જવાબો આપવામાં આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓના અભ્યાસ પૂર્ણ થઈ ગયા, પરંતુ શિષ્યવૃત્તિ ન મળવાના કારણે કોલેજમાં ફી ભરી શકતા નથી અને કોલેજમાંથી ડોક્યુમેન્ટ આપવામાં આવતા નથી.
તો ઘણા બધા વિદ્યાર્થીઓએ પહેલા વર્ષની પરીક્ષા આપી છે, જેઓને બીજા વર્ષની પરીક્ષા આપવા મળતી નથી. દાહોદ આદિજાતિ તકેદારી વિકાસ ખાતાના કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. શું એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અભ્યાસ માટે જવું એ ગુનો છે? વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના આધારે અભ્યાસ કરવો એ ગુનો છે? જો વિદ્યાર્થીઓને કોલેજમાં ફી શિષ્યવૃત્તિ ના મળે તો તેઓ ફી નહીં ભરી શકે ત્યારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડશે, તો તેના માટે જવાબદાર કોણ? તકેદારીની કચેરી દ્વારા વર્ષ અંદાજિત બે હજાર આઠથી બે હજાર ઓગણીસ સુધી રેગ્યુલર શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવી હતી, પરંતુ અચાનક જ વર્ષ બે હજાર ઓગણીસથી બંધ કરી દેવામાં આવી અને તે સમયના અધિકારી અક્ષય ઝારેએ પૂછવામાં આવતા વિદ્યાર્થીઓને જણાવ્યું કે વડી કચેરીથી તન્મય સાહેબે મને ના પાડી છે કે ચૂકવણું કરવું નહીં, ચૂકવણું ના કરવાનો ભારત સરકારનો કોઈ પણ ઠરાવ નથી, એવા આક્ષેપો સાથે આપ દાહોદ જિલ્લા વિદ્યાર્થીઓના સમર્થનમાં આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરી.
જય જોહાર, જય આદિવાસી. હું નર્સિંગ નર્સિંગમાં એડમિશન લીધેલું છે રૂહી સ્કૂલમાં, બી બેંગ્લોરમાં લીધેલું છે, બીડર ગામમાં. મારી ત્રણ વર્ષથી સ્કોલરશીપ આવી નથી. હું એક ત્યાં હું કોલ એક્ઝામ આપવા તો જાઉં છું, એક્ઝામ આપવા તો જાઉં છું, પણ મને એક્ઝામમાં બેસવા નહીં દેતા. ફર્સ્ટ યરમાં મને એક્ઝામ ક્લિયર કરવા દીધું. બે સેકન્ડ યરમાં બે હજાર વીસમાં મારું એડમિશન લીધેલું છે. આજ તક મને ત્યાં કોલર ત્યાં સ્કોલરશીપ માટે અમને ત્યાં અમને સ્કોલરશીપ માટે બેસવા જ નહીં દેતા. સ્કોલરશીપ માંગે તો સ્કોલરશીપ માટે અહીંયા આવીએ, ત્યાં જઈએ તકેદારી ઓફિસમાં બોલે છે કે તમારે અમને પૂછીને લીધું હતું એડમિશન, એવું બોલે છે. તો અમારી શું ગલતી છે? જો વધારે કરશે, દસ દિવસમાં અમારી સ્કોલરશીપ નહીં જમા થાય તો હું મરી જાય. મારા ઘરના એટલો ત્રાસ મને આપે છે. નથી ઘરના કે ઘરના કહે છે કે જોબ કરો, જોબ ક્યાંથી કરીએ? અહીંયા તો અમારા ડોક્યુમેન્ટ ફસાયેલા છે. ડોક્યુમેન્ટ નીકળે ત્યારે અમે કહીશે જોબ કરીએ ને સ્કોલરશીપ જમા થાય તો અમારા ડોક્યુમેન્ટ મળે અમને. મહેરબાની તમને કરું છું સાહેબ કે અમારી સ્કોલરશીપ જમા કરો.
આજની શું કામગીરી હતી તમારી?
આજે અમે અહીંયા આવેદનપત્ર સાહેબને આપવા આવ્યા હતા કે અમારી સ્કોલરશીપ જમા કરો એવી રીતે.
તમારું નામ?
નીનામા ચંદાબેન સુરમલભાઈ.
તમે કેટલા વિદ્યાર્થીઓ?
અમે એવા સિત્તેર જણા સ્ટુડન્ટો છીએ કે એકની પણ સ્કોલરશીપ જમા થઈ નથી.
આજ પછી દસ દિવસમાં.
આજ આજ પછી જો દસ દિવસમાં સ્કોલરશીપ જમા નહીં થાય તો કાં તો અમે મરી જઈશું, કાં તો તમે સ્કોલરશીપ જમા કરો. આટલી આવેદન કરીએ છીએ.
આજ રોજ દાહોદ જિલ્લાના કલેક્ટર કચેરીએ કલેક્ટર સાહેબને જીએનએમ નર્સિંગ કોલેજવાળા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો આવેદનપત્ર આપવામાં આપવા માટે અહીંયા આવ્યા છે, ત્યારે અમે આમ આદમી પાર્ટી વતી એમને ટેકો કરીએ છીએ અને સરકારને જાણ કરીએ છીએ કે આ જો બાળકો કોઈ પણ પગલું ભરશે ત્યારે એ સરકારની જવાબદારી હશે. અને આ જે બાળકોની માંગ છે કે તેમને શિષ્યવૃત્તિ આ ત્રણ વર્ષથી એ લોકો દરેક કચેરીઓમાં ફરી ફરીને સરકારને રજૂઆત કરી રહ્યા છે. ગાંધીનગર તેઓ રજૂઆત કરી છે તો તેઓ દાહોદ કાઢે છે અને દાહોદવાળાને રજૂઆત કરે તો ગાંધીનગર કાઢે છે. એના કારણે આ બાળકો અત્યારે એક તો પોતાની શિક્ષણ છોડીને અત્યારે સરકારની પાછળ પડેલા છે, તો સરકારને મારી નમ્ર અરજ છે કે આ બાળકોનું ધ્યાન આપે અને જો ના આપે તો આ દસ દિવસમાં અમે ઉગ્ર આંદોલન પણ કરીશું આમ આદમી પાર્ટી વતી. અને અહીંયા આ બાળકો ધરણા પર બેસવાના છે અને કોઈ પણ બાળક જો આત્મહત્યા કરશે તો આ દાહોદ જિલ્લામાં જેટલા પણ ભાજપના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, જિલ્લા પંચાયત સભ્યો હોય, તેમના ઘરોનો પણ આમ આદમી પાર્ટી ઘેરાવો કરશે એવી અમારી.